તો ચાલો મિત્રો, અમે હવે પહોંચી ગયા છે તરસિંગડા તરસિંગડા ડુંગરે. જો અમારા જયપાલભાઈ હવે ડુંગર ચડવાનું ચાલુ કર્યું છે. આ છે મિની તરસિંગડા, મિની ગિરનાર કહેવાય છે, મિની જુનાગઢ. અહીંયા તમે ગમે ત્યારે આવો, ચોમાસામાં આવો તો તો બહુ સારું હોય, હરિયાળી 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 જ હોય, જ્યાં જોવો ત્યાં લીલું સમ. અત્યારે તો આજ રવિવાર છે, બહુ પબ્લિક નથી એટલું બધું. હમણાં તમને ઉપર જઈને દર્શન કરાવરાવું. અત્યારે તો હવે અમે હળવા હળવા હાલવાનું ચાલુ કર્યું છે. કેમ છે જયપાલભાઈ, થાકી ગયા કે હું? થાક્યા નથી ને? ઠીક, તો વાંધો નહીં, થાકતા નહીં હો પાછા. જોવા લાયક સ્થળ છે. અમારા જયેશભાઈ તો આગળ આગળ જાય છે, હાલી એક એવા છે એટલે હાલે છે. અમે તો થાકી ગયા છે, હળવા હળવા વાયા વાયા હાલ્યા જ આવી છીએ. અમારા જયપાલભાઈ નું શું કેવું છે? જયપાલભાઈ, તમે થાકી ગયા? હા, ચડી જાય. હા, રસ્તો પગથિયા વગરનો છે, અડધે સુધી એમના પાણા વાળી છે. મિની ગિરનાર કહેવાતો આ ડુંગર. તો જો અમે આ અત્યારે ગિરનાર ચડવી છે.
આ ડુંગર ઉપર તમે એકવાર જરૂર ફરવા આવજો, બહુ જોવાલાયક સ્થળ છે અને બધી બાજુ હરિયાળી હરિયાળી ને હરિયાળી. તમે તમારા પરિવાર સાથે એકવાર અવશ્ય મુલાકાત લ્યો. આ ડુંગરની હરિયાળી તમે એકવાર જોશો એટલે તમને ખૂબ જ મજા આવશે. તમારા સહપરિવાર સાથે તમે એકવાર તો જરૂર ને જરૂર આવજો. અમે અમારા મિત્રની સાથે અમે એકવાર અહીંયા ફરવા અમે બે આવ્યા છીએ.
છે હો અમારે જો હું કહેશો જયેશભાઈ આ ડુંગર વિશે?
બસ શાંતિ છે, માતાજીની દયા છે.
બસ તો વાંધો નહીં. અમે હવે તરસિંગડા ડુંગરે પહોંચી ગયા છે. અમારા જયપાલભાઈ જે બેસી ગયા છે, અમારા જયેશભાઈ દર્શન કરી લીધા છે. અમારા જયેશભાઈ દર્શન કરીને બહાર નીકળી ગયા છે. જય ખોડિયારમાં. બાજુ જોવો એટલે હરિયાળી હરિયાળી ને હરિયાળી જ છે. આ મિની ગિરનાર કહેવાય છે તરસિંગડા ડુંગર. ખોડિયારમાંનું મંદિર આવેલું છે અહીંયા. અહીંયા તમે આવો, એકવાર જરૂર આવો, બહુ સારું છે, જોવાલાયક સ્થળ છે, ફરવાલાયક સ્થળ છે. અને ચોટીલા ગંદા જે ચોટીલા જેવડો ડુંગર હશે, આપણે ત્યાંથી ચડવાનું ચાલુ કર્યું હતું. પછી આમ ફરતા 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 અડધે સુધી ગાડી આવે છે, પછી અડધેથી તમારે દાદરા ચડવા પડે છે. દાદરા ચડો એટલે અહીંયા પછી ખોડિયારમાંનું મંદિર આવેલું છે. ખોડિયારમાંના મંદિરે તમે દર્શન.
હવે અમે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે તો અમે ખૂબ જ થાકી ગયા છે, હા, હવે હાવ થાકી ગયા છે, એટલે હવે તમને નીચે જઈને મઢીના દર્શન કરાવીશ.
તો એ અમે આવી ગયા છે તરસિંગડા મંદિરે ડુંગ પગે લાગવા. તો આ નીચે બાપુની મઢીએ આવ્યા હતા, તો બાપુ કે પ્રસાદી લીધા વગર ન જવાય બાળકો, આ તો ભગવાનનું માતાજીનું ઓલું કહેવાય, અહીંયા પ્રસાદી લીધા વગર ન જવાય. તો પ્રસાદી લેવા રોકાઈ ગયા હતા. પછી એમને પ્રસાદી પરાણે બેહાડીને ખવડાવ્યું. હજી પ્રસાદી ચાલુ છે. અને અહીંયા પ્રસાદી ગમે એ ભાઈ ભક્તો આવે તો પ્રસાદી લીધા વગર બાપુ જવા નથી દેતા. બાપુ એમ કે પ્રસાદી લઈને જ જવાનું. તો પ્રસાદીનો સમય હોય તો પ્રસાદી પરાણે લેવરાવે છે. અમારા જયેશભાઈ પ્રસાદી લઈને ઊભા છે. અમે પ્રસાદી બધાએ લઈ લીધી છે. બાપુએ પરાણે અમને પ્રસાદી અપાવરાવી છે. બાપુ કે પ્રસાદી લઈને જાયજો. પછી પ્રસાદી લીધી ને હવે અમે તરસિંગડાથી નીકળવી છીએ. અહીંયા આવવાનું ચચુક ભૂલતા નહીં, બહુ સારી જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે.